તારાપુરના કસબારા પાસેની શ્રી ખોડિયાર હોટલ ઉપર જમવાની બાબતે આઠ શખ્સોએ કરેલ તોડફોડ મામલે આરોપીઓને ઝડપી એક દિવસના રિમાન્ડના અંતે આજે મામલતદાર કચેરીએ ઓળખ પરેડ કરાવાઈ. એક બોલેરો, એક બાઇક સહિતનો મુદ્દામાલ જપ્ત કરી તારાપુર પોલીસ મથકે લવાયો. તારાપુર, તારીખ છ. પોલીસ સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ તારાપુર વટામણ રોડ પર કસબારા પાસે શ્રી ખોડિયાર હોટલ પર ગત વીસ મેના રોજ રાત્રિના પોણા બારેક વાગ્યાના સુમારે હોટલ બંધ થઈ ગયા બાદ બાઇક અને બોલેરો કારમાં સવાર થઈને આવેલા આઠેક શખ્સોએ જમવાની બાબતે ઝઘડો કરીને ગલ્લો તેમજ હોટલમાં તોડફોડ કરીને ઓગણચાલીસ હજાર રૂપિયાનું નુકસાન કર્યું હતું. આ ઉપરાંત નુકસાન કર્યા બાદ રાહુલ ભટ્ટ જોડે પંગો ન લેતા નહીં તો જાનથી મારી નાખીશું તેવી ધમકી આપીને ફરાર થઈ ગયા હતા. હોટલ માલિક મૂળ ખંભાત ખાતે રહેતા ફરિયાદી અરુણભાઈ કાભઈભાઈ ગોહિલની ફરિયાદના આધારે તારાપુર પોલીસે ગુનો નોંધી હોટલના સીસીટીવી ફૂટેજના આધારે તમામ આઠ આરોપીઓને એક બોલેરો ગાડી, એક બાઇક સહિત મુદ્દામાલ સાથે ઝડપી બે એક દિવસ પહેલા કોર્ટમાં રજૂ કરતા કોર્ટે એક દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા. રિમાન્ડ બાદ આજે બપોરે આઠે આરોપીને તારાપુર મામલતદાર કચેરી ખાતે ઓળખ પરેડ માટે લાવવામાં આવ્યા હતા. ઓળખ પરેડ બાદ પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી હોવાનું જાણવા મળે છે. ઝડપાયેલા આરોપીઓ: સન્નીકુમાર સુરેશભાઈ કાંગસિયા રહે ડબગરવાસ મોચીવાડ પાસે ખંભાત, હરીશભાઈ દીપકભાઈ ઠાકોર રહે દારૂકોઠા ગણપતિ મંદિર પાસે ખંભાત, યુવરાજ ઉર્ફે સન્ની મગનભાઈ સરગરા રહે પોપડીનગર રાજમહેલ રોડ સંપત્તિ સોસાયટી મકાન નંબર ચૌદ આણંદ, પંકજકુમાર ઉર્ફે વડાપાવ ખુમાનસિંહ પરમાર રહે ચાવડાપુરા આકાશ એવન્યુ સોસાયટી જીટોડિયા આણંદ, નારણ ઉર્ફે ભજીયો મફતભાઈ મારવાડી સોનારિયું પરુ શાસ્ત્રી મેદાન પાસે આણંદ, અર્પિત ઉર્ફે પટેલ ધીરજભાઈ પટેલ રહે Chavdapura Rusha bakery road Krishna park society Anand, Hardik Maheshbhai Parmar રહે મહાવીર ઝુંપડપટ્ટી સંજીવની હોસ્પિટલ પાછળ આણંદ, રોહિત ઉર્ફે બાઠિયા મહેશભાઈ દરબાર રહે મેલડી માતા મંદિર પાસે ઝુંપડપટ્ટી આણંદ.